નમસ્કાર. ચાલો, આજે આપણે એડીના દુખાવાના મૂળ સુધી પહોંચીએ. આ એક એવી સમસ્યા છે જે ઘણા લોકોને પરેશાન કરે છે, તો આજે આપણે તેના અલગ અલગ કારણોને બરાબર સમજીશું. તો ચાલો, આમાં ઊંડા ઉતરીએ. જુઓ, એડીનો દુખાવો એટલે બસ એક જ વસ્તુ એવું નથી. સૌથી મહત્વની વાત એ છે કે દુખાવો બરાબર ક્યાં થાય છે. આ જે ચાવી છે જે આપણને સાચા કારણ સુધી લઈ જશે. તો આજે આપણે શું શું જોવાના છે? પહેલાં તો એડીની જટિલ રચનાને સમજીશું, પછી પાછળના અને નીચેના ભાગમાં થતા દુખાવા પર નજર કરીશું, કેટલાક છુપાયેલા કારણો વિશે પણ જાણીશું અને છેલ્લે આ બધામાંથી રાહત કેવી રીતે મેળવવી એના પર વાત કરીશું. તો સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે આપણી એડી આખરે બનેલી છે શેની? એ રચનાઓ જેના પર આપણે દરેક પગલે ભરોસો કરીએ છીએ.
જુઓ, અહીં ત્રણ મુખ્ય ખેલાડીઓ છે જેમને આપણે ઓળખવા પડશે. એક છે હાડકું, બીજું છે એક મુખ્ય કંડરા એટલે કે ટેન્ડન, અને ત્રીજું છે એક મજબૂત લિગામેન્ટ જે આખા સ્ટ્રક્ચરને સપોર્ટ આપે છે.
સૌથી પહેલાં વાત કરીએ કેલ્કેનિયસની, એટલે કે આપણી એડીનું હાડકું. આ આપણા પગનું સૌથી મોટું હાડકું છે અને સાચું કહું ને તો આપણા શરીરનો આખો ભાર એ જ ઉઠાવે છે. ચાલતી વખતે, દોડતી વખતે બધો લોડ આના પર જ આવે છે.
પછી આવે છે પાવરહાઉસ, એકિલેસ ટેન્ડન. આ એક મજબૂત દોરી જેવું છે જે આપણી પિંડીના શક્તિશાળી મસલ્સને સીધા એડીના હાડકા સાથે જોડે છે. આના વગર દોડવું કે કૂદવું શક્ય જ નથી. અને તળિયે બધું એકસાથે બાંધી રાખે છે પ્લાન્ટર ફેશિયા. આ એક જાડો, મજબૂત પટ્ટો છે જે પગના આર્ચને સપોર્ટ કરે છે. એને આપણા શરીરનો શોક એબ્ઝોર્બર પણ કહી શકાય.
ચાલો, હવે આપણે રચના તો સમજી લીધી, તો હવે દુખાવાના પહેલા લોકેશન પર જઈએ, એડીનો પાછળનો ભાગ.
આપણું ફોકસ હવે આ વિસ્તાર પર છે. જુઓ, અહીં જ એકિલેસ ટેન્ડન એડીના હાડકા સાથે જોડાય છે. મોટાભાગની સમસ્યાઓ આ જ જંકશન પર શરૂ થાય છે.
હવે અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. અહીં બે મુખ્ય સમસ્યાઓ થઈ શકે છે. એક છે એકિલિસ ટેન્ડિનોપેથી, જેમાં દુખાવો ખુદ ટેન્ડનની અંદર જ થાય છે, જ્યારે બીજી બાજુ છે હેગલેન્ડની વિકૃતિ, જે ખરેખર તો હાડકાની સમસ્યા છે, જેમાં હાડકું વધી જાય છે અને આસપાસની પેશીઓને હેરાન કરે છે. ઓકે, હવે આગળ વધીએ એ જગ્યા પર જ્યાં એડીનો દુખાવો સૌથી વધારે જોવા મળે છે, એટલે કે પગના તળિયે.
આપણું ફોકસ હવે શિફ્ટ થાય છે એડીના નીચેના ભાગ પર. આ એ વિસ્તાર છે જે ખરેખર ખૂબ જ દબાણ સહન કરે છે. અહીં પણ બે મુખ્ય તકલીફો છે અને બંનેનો અનુભવ બિલકુલ અલગ છે. પ્લાન્ટર ફેશાઇટિસ, આ તો ક્લાસિક દુખાવો છે. સવારે ઉઠીને પહેલું પગલું મૂકો અને જાણે કોઈ છરી મારતું હોય એવો તીવ્ર દુખાવો થાય. જ્યારે હીલ પેડ સિન્ડ્રોમમાં દુખાવો એકદમ ઊંડો, જાણે કોઈએ જોરથી મુક્કો માર્યો હોય એવો ઉજરાળા જેવો લાગે છે. પણ સાવધાન! ક્યારેક તળિયાનો દુખાવો કોઈ વધારે ગંભીર સમસ્યાનો સંકેત પણ હોઈ શકે છે, જેમ કે એડીના હાડકામાં જ સ્ટ્રેસ ફ્રેક્ચર. અને અહીં જ નિદાન કરવામાં સૌથી મોટો પડકાર આવે છે. એક અભ્યાસ મુજબ લગભગ પંચ્યાસી ટકા કેસમાં શરૂઆતના એક્સરેમાં કશું જ દેખાતું નથી, એ બિલકુલ નોર્મલ લાગે છે. તો આ જ કારણ છે, એક તરફ એક્સરે જુઓ, એ એકદમ નોર્મલ લાગી શકે છે, પણ જ્યારે એમઆરઆઈ કરવામાં આવે ત્યારે જ હાડકામાં થયેલી ઈજા સ્પષ્ટ દેખાય છે. આ જ બતાવે છે કે જો દુખાવો સતત રહેતો હોય તો વધુ તપાસ કરાવવી કેમ જરૂરી છે. ચાલો હવે કેટલાક છુપાયેલા ગુનેગારોની વાત કરીએ, એટલે કે એવા કારણો જે સીધા એડીમાં નથી પણ ક્યાંક બીજેથી આવે છે, જેમ કે કોઈ નસમાંથી કે પછી શરીરની કોઈ બીજી બીમારીમાંથી. આને પગનું કાર્પલ ટનલ સિન્ડ્રોમ પણ કહી શકાય. આમાં પગની ઘૂંટીમાંથી પસાર થતી એક નસ દબાઈ જાય છે અને એના કારણે જે બળતરા કે ઝણઝણાટી થાય છે એ ઘણીવાર એડીનો દુખાવો જ લાગી શકે છે. અને ક્યારેક તો એડીનો દુખાવો એક એવી બીમારીનો સંકેત હોય છે જેનો સંબંધ આખા શરીર સાથે હોય છે, જેમ કે એન્કિલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ. આ એક પ્રકારનો સંધિવા છે જે મુખ્યત્વે કરોડરજ્જુને અસર કરે છે, પણ એના કારણે થતો સોજો સીધો પ્લાન્ટર ફેશાઇટિસ કે એકિલિસ ટેન્ડિનિટિસનું કારણ બની શકે છે.
તો આટલું બધું જાણ્યા પછી સવાલ એ થાય કે આમાંથી રાહત કેવી રીતે મળે? ચાલો હવે એના ઉપાયો અને બચાવના રસ્તાઓ જોઈએ. સૌથી સારી વાત એ છે કે મોટાભાગના કેસમાં સર્જરીની જરૂર નથી પડતી. મુખ્ય ફોકસ હોય છે આરામ, સોજો ઘટાડવો અને એડી પરનો તણાવ ઓછો કરવો, જેમ કે આરામ કરવો, બરફ લગાવવો, સ્ટ્રેચિંગ અને ઓર્થોટિક્સનો ઉપયોગ કરવો. આ બધું જ ખૂબ અસરકારક સાબિત થાય છે.
અને સ્ટ્રેચિંગ તો જાણે જાદુઈ ઇલાજ છે. ખાસ કરીને આ કાફ સ્ટ્રેચ એ ખૂબ જ ફાયદાકારક છે. આ એક સરળ સ્ટ્રેચ પ્લાન્ટર ફેશિયા અને એકિલિસ ટેન્ડન બંને પરથી તણાવ ઘટાડવામાં જબરદસ્ત મદદ કરે છે. બસ દિવાલનો સહારો લો, એક પગ પાછળ રાખો અને પિંડીમાં ખેંચાણ અનુભવાય ત્યાં સુધી હિપ્સને આગળ ધકેલો. આટલું જ કરવાનું છે. આખરે દુખાવો ક્યાં અને કેવો છે એ સમજવું એ જ રાહત મેળવવા તરફનું પહેલું પગલું છે. આ આપણને યાદ અપાવે છે કે આપણું શરીર જે સંકેતો આપે છે તેના પર ધ્યાન આપવું કેટલું જરૂરી છે, કારણ કે આપણા પગ જ છે જે આપણને આખી જિંદગી આગળ લઈ જાય છે. શું આપણે તેઓ જે કહેવા માંગે છે તે સાંભળી રહ્યા છીએ?